Amreli ના વિધ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં ઇફકો અને એનસીયુઆઈના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. પરીક્ષામાં વિદ્યાર્થીઓ વધારે બહેતર કામગીરી કરી શકે એ ઉપર પારસ પાંધીએ મનનીય સ્પીચ આપેલી હતી. Amreli ની વિધ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં ઇફકો એનસીયુઆઈના ચેરમેન દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં પરિક્ષાની રણનીતિ 0.2 કાર્યક્રમ આયોજિત થયો. ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ સફળતા માટે ભવ્ય માર્ગદર્શન મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જાણીતા મોટિવેશનલ સ્પીકર પારસ પાંધીએ વિદ્યાર્થીઓને સુંદર સ્પીચ આપી પરીક્ષા સમયે કોઈ ચિંતા કર્યા વગર પરીક્ષા આપવી જેવી વિદ્યાર્થીઓમાં હિંમત વધે તેવી શ્રેષ્ઠ સ્પીચ આપી વિદ્યાર્થીઓના હોંસલા બુલંદ કરેલા હતા. આ પ્રસંગે શ્રી દિલીપભાઈ સંઘાણી, મુકેશભાઈ સંઘાણી, ગાંધીનગર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સિનિયર સદસ્ય ડોક્ટર પ્રિયવદનભાઈ કોરાટ તેમજ રાજકીય અને શૈક્ષણિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓએ પણ સમગ્ર કાર્યક્રમ મન ભરીને માણ્યો.
ખૂબ સરસ મજાનો તમારો ઉત્સાહ, માહોલ અને દરેક યુવાનો, માતાઓ, બહેનો અને એમના જેટલા પણ અહીંયા મહેમાનો ઉપસ્થિત છે, આમંત્રિત મહેમાનો, નામી અનામી દરેક વ્યક્તિઓનું વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ amreli વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તથા ઇફેક્ટ થોડીક ઓછી કરી દો. છે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા હોય, એમાં હું કંઈક એવી વાત કરું કે એની પરીક્ષા સારી જાય. હું 10 અને 12 તો ભણ્યો જ છું. પરીક્ષાને એક મહિનાની વાર હોય ત્યારે એવી કોઈ ફિલોસોફી કામ કરતી નથી.
વાલીઓ ચિંતા કરવા માંડે છે ત્યારે મને લાગે છે કે વિદ્યાર્થીઓ પર એક ટેન્શનનો ભાર આવે છે. વિદ્યાર્થીઓને મુક્તપણે એમાં પડેલી શક્તિ ખીલવવા દેવી જોઈએ. તારે આ કોર્સ લેવો, તારે આ વિભાગમાં જવું, તારે આમાં જવું, એ માર્ગદર્શન એના શિક્ષકો આપતા જ હોય છે. કારણ કે જ્યારે અભ્યાસ કરતા ત્યારે તાક મળી ગયો ક્યાં કૂવામાં કેટલું ઊંડું પાણી છે, કેટલું સિંચન લાંબુ કરવું અને બહાર કાઢવું.
અને એનો દાખલો અંકુર બેઠા.
Vidyaguru Science School Amreli, Mehul Dholakia, education director. આજે જ્યારે 22 દિવસની સમયની વાર હોય બોર્ડની પરીક્ષા પહેલાં, ત્યારે બાળકોની ચિંતા, હતાશા અને તણાવ વગેરે બાબતોને ધ્યાનમાં રાખી અને આ બાબતોથી બાળકને ડરથી દૂર કરવા માટે માર્ગદર્શન અને મોટિવેશન સેમિનારનું આયોજન વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ વતી કરવામાં આવેલ છે, જેમાં ગુજરાતના પ્રખર મોટિવેશન વક્તા શ્રી પારસભાઈ પાંધી બાળકોને, અમરેલીના તમામ સ્કૂલના બાળકોને, માત્ર વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ નહીં પરંતુ અમરેલીના તમામ સ્કૂલના બાળકોને અમે આમંત્રિત કરેલા છે અને તમામ બાળકો આ તકે લાભ લે, મોટિવેશન પ્રાપ્ત કરે એવં બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ કારકિર્દી, ઉચ્ચતમ માર્ક્સ મેળવી અને ઉચ્ચ કારકિર્દી મેળવે એવો આપણો વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ પરિવારનો amreli માટે એક સારા હેતુ સબબ આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.